તો યુટ્યુબ ફેમિલીને અમારા જય માતાજી, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને ઘણા દાડે પાછો બ્લોગ ચાલુ કરો. બધી બાજુ જો ઉનાળો આવી ગયો ને, તો બ્લોગમાં બન્યા રહેજો, ઠીક હે? દાદા કઈ બાજુ જાઓ?
હા,
કટે જાઓ?
બોલટી
જાતા આવો, ફરવા જાઓ.
ફરવા જાવ.
આ રીતે હેડે ઘોડીથી ઓપરેશન કરાયેલું હોય ને પગે, એટલે હેડી નહીં શકતા. એક્સિડન્ટ થયું હતું, ઉંમર હે ને એટલે એને લીધે બરોબર જોઈન્ટ હોધવાનો, ચાલવામાં તકલીફ પડે. આ ત્રણ કોઈ તકલીફ ખરી? પેલું જોયું એક ત્રીજું કોઈ તકલીફ ખરી? ખવડાવવાવાળા ખવડાવે, ખાઈ પીને મસ્ત પાડાવાળું પડ્યું રહેવાનું, ગમે ત્યાં ખાડા કરીને. હે ને આવી રહ્યું ને, આ મોદું હતું, આટલું હતું ને એટલે આવ્યું હતું, ખબર નહીં ચોથી આવ્યું હતું ગામમાંથી. પેલા બે રહ્યા, આ બેની માં હે ને એ મરી ગઈ હતી, એટલે ખવરાઈ ખવરાઈને મોટા કર્યા હતા, હવે ખાડા કરે હોય આ બે. આવી રહ્યું ને આ ગામમાંથી આવ્યું, ભાઈ જેનું હોય એને લઈ જજો હોય તે મોટો થઈ ગયો હવે. તો મિત્રો ઘણા ટાઈમ પછી આવશે આપણો વ્લોગ, કેમ કે હમણાંથી કોમ ચાલુ હતું ખેતરમાં, ઘઉંનું ને એ બધું લેવાનું હતું, એટલે ટાઈમ મળ્યો જ નહીં. મજૂર ના મળે ને એવું બધું, એટલે જાતે કામ કરવું પડે ને, એટલે ટાઈમ મળ્યો જ નહીં વ્લોગ બનાવવાનો. તો હવે ટાઈમ મળ્યો હોય તો વ્લોગ બનાવવાનું ચાલુ કરો, તો કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો. અને જો આમને કોઈ કામ ધંધો કરો, ત્યાં ખાડા કરતા હતા, હવે ઓય એનું ગયા હે ને, એક જ કોમ બાકી હોય, એક જ. અને આટલા દિવસથી જો ઝાડવા આવ્યા હતા ને મેં, સુકાઈ ગયા, દેખાય? આ એક એક કમ્પ્લેટ હે ચીકુડી, પેલો રે ને આ બે જતા રહ્યા જો, એ રહ્યો જો દેખાય, એટલે કઈ બાજુ ગયું, આ રહ્યો. અને એક પેલો રહ્યો જો, આ જતા રહ્યા. એટલે પોણી તો હતું પણ પાયું નહીં કોઈએ, જતા રહ્યા બિચારા, વાંધો નહીં. આ બધા મારા જ વાયેલા, જેટલા પાછળ દેખાય એ બધા મારા વાયેલા. હવે ફરીથી હું વાવવાનો, એટલે ફરીથી મોટા કરવાના. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, એટલી વાર જેટલી વાર મોટા ના થાય ને એટલી વાર, ઠીક. અને મિત્રો એક કહેવાનું રહી ગયું કે આપણે વાડીએ હતો તો મંદિર દેખાય છે, પણ ઓયથી દેખાય. જો બતાવો છે ચામુંડામાનું મંદિર, તો દર્શન કરી લો ઓનલાઈન. અને એ મંદિર રહ્યું ને એના આગળની સાઈડ નીચે ત્યાં આપણું વાડિયું છે, ત્યાંથી તો તમને દર્શન કરાવું જો ઓયથી કરી લો. તો આપણે બધા ખેતરથી કમ્પ્લીટ મંદિર દેખાય ક્લિયર. જય માતાજી. ઓ ભાઈ સાહેબ, ઓય તમે દરવાજા મૂક્યા, થોડા સાઈડમાં જાઓ, સાઈડમાં તો હેડતા ફાવે કોકને.
કેવા પડ્યા દરવાજા. અને મિત્રો, આપણે જે ઘઉં આવ્યા ને ખેતરમાંથી, એ લાઈન અંદર મૂકી દીધા. જો, આ થપ્પી મોડે ને હોય, આ પીપળા ફિટ કરવાના, એટલે શું બગડે ના એના માટે. ખાવા જેટલા હોય લાયા છે 8-9 બોરી જેવા. એટલે શું બીજો નાપવાના હોય ને, મારે હોય ઢોલી નાપવાના હોય, પછી શું કહેવાય એ ઘણા બધા નાપવાના હોય. એટલે એ જે માગવાવાળા હોય ને એ નાપવાના હોય. એટલે હોય લાયા છે એટલા, અને બીજા હે તે ગમમાં ફિટ કરી દીધા. ગમમાં આપણે ઘર હે ને ત્યો, એટલે બગડે ના ને એના માટે. આપણે હમણાં ખેતરમાં રહો, આ ખેતરમાં ઘરે, એટલે બીજો ગામમાં મૂકી દીધા ઘેર. એવું કામકાજ છે. એટલે આનમાં હલવાના હતા, મજૂર મળતા નહોતા ને ટાઈમ એવો હતો ને, એટલે બ્લોગ બનાવવાનું તો રહેવા દીધું પછી પહેલાં કામ, બરોબર ને. એટલે મને ખબર હે તમારું ધ્યાન આ ગોળામાં હે, આ ગોળા. અને મિત્રો થોડી તકલીફ હતી ને એટલે ઊંધો લટક્યો. ઠીક થઈ જાય ને એટલે પાછું ઉપર ચોંટી જાય. એટલે તમે આનું ઉપર ધ્યાન મત આપો, બરોબર? ફોકસ ઓનલી મારા ઉપર, ઠીક હે? આ ઠીક થાય એટલે ઓટોમેટિક લટકી જાય, ધ્યાન મત આપો. તો મિત્રો, હવે હું જાઉં છું જગોલ ખાતું ખોલાવવા. પૈસા ભલે ના રહ્યા, ખાતું ખોલાવી દેવાના, 4-5 ખોલાવી દેવાના.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
એટલે ખાતું ખોલાવવા જાઉં હું ખરા તડકે, અને તડકો એટલો બધો હે ને, એટલે હવે રૂમાલ બાંધવો પડશે મારા મોઢે, નકા વળતા આવો ને એટલી વાર કલર બદલાઈ જાય પાછું થોબડાનો, એટલા માટે. તો ચાલો હું રૂમાલ બાંધી દઉં અને પછી ફટાક દઈને જઈને ફટાક દઈને આવતો રહું, ઠીક હે? તો કન્ટિન્યુ. તો મિત્રો, કામ થઈ ગયું પૂરું અને આવતો રહ્યો પાછો રિટર્ન ઘરે છે ગમે. પાછળ વળો હે નદી અમારી. ત્યાં વધારે કામ હતું ને, અડધો કલાકનું જ કામ હતું, અડધો કલાકમાં કમ્પ્લીટ થઈ ગયું હતું. પણ જે આવવાનો ને જવાનો આ તડકો હે ને, હદ જવા દો. મોટું બોધવા હે નકા કલર આખો બદલાઈ ગયો હતો જો, અને ઓખ બળે હે, ચશ્મા પહેરવા હતા ને તોય ઓખ બળે, એટલી ગરમી છે. પછી ખબર શું કરશે. તો ચાલો ફાઇનલી કામ તો થઈ ગયું, વધારે તેવો પ્રોબ્લેમ હતી નહીં, અડધો કલાકમાં પૂરું થઈ ગયું. અને ભાઈ જગોલ દેના બેંકમાં જેટલા સાહેબો કામ કરે એ બધાનો દિલથી આભાર, કેમ કે જેટલી વાર મારે જવાનું થાય ને એટલી વાર કામ જલ્દી થઈ જાય મારું, તે બદલ તમારો દિલથી આભાર બધા સાહેબોનો. મળીએ પછી થોડી વાર પછી, કેમ કે હમણાં ગરમી છે એટલે ત્યાં જઈને થોડો આરામ કરવો છે ઘેર જઈને, એટલે થોડો આમ માઇન્ડ ફ્રેશ થાય, તડકો છે ને એટલે. ચાલો તો કન્ટિન્યુ. તો મિત્રો વાગી ગયા 7 ના, હવે મારે જવાનું હોય દૂધ ભરાવા. આ જો હે ને, બાકી અખંડ મોજ, અખંડ મોજ, અલગ જ મજા આવે, ખાઈ પીને જલસા કરવાના, ખવડાવવા વાળા ખવડાવે. ચાલો તો હવે હું જાઉં જલ્દી દૂધ ભરાવા, મોડું થઈ ગયું. તો મિત્રો આજનો વ્લોગ આ જગ્યાએ પૂરો કરી દઈએ, બધા લોબો કરવો નહીં, એટલે મળીશું નવા વ્લોગ વિડીયોમાં. ત્યાર સુધી જય માતાજી, અને સબસ્ક્રાઈબ ના કર્યું તો કરી દેજો, ઠીક છે? જય માતાજી.